નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ સરકારી વિનય કોલેજ ખાતે મેગલા મેગા પ્લેસમેન્ટ કેમ્પ બે હજાર પચીસ યોજાયો. ગુજરાત સરકાર શ્રીના શિક્ષણ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ, ગાંધીનગર અને કેસીજી અમદાવાદના માર્ગદર્શન હેઠળ સરકારી અને ગ્રાન્ટ ઇન એડ કોલેજના અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ માટે દર વર્ષે રોજગાર મેળવતું આયોજન થાય છે. આ વર્ષે છોટાઉદેપુર મેગા પ્લેસમેન્ટ બે હજાર પચીસ છોટાઉદેપુર જિલ્લાની નોડલ કોલેજ સરકારી વિનય કોલેજ, જાંબલી, કવાંટ ખાતે અત્રે નોડના નોઝલ અધિકારી શ્રી ડૉક્ટર કે બી જુડાલ, સબ ઝોનલ શ્રી ડૉક્ટર જેવી બોલંદા, કોલેજના પ્રિન્સિપાલ અને નોડલ ઓફિસર ડૉક્ટર અર્ચના એ ત્રિવેદી અને ઝોનલ સાહેબના પ્રતિનિધિ તરીકે હાજર શ્રી અજીતભાઈ દરજીના માર્ગદર્શન હેઠળ તારીખ સાત માર્ચ બે હજાર પચીસ શુક્રવારના રોજ થયો હતો. છોટાઉદેપુર જિલ્લાની સરકારી પોલિટેકનિક અને ગ્રાન્ટ ઇન એડ મળીને કુલ આઠ કોલેજના કુલ એક હજાર ત્રણસો ઓગણએંસી વિદ્યાર્થીઓ પ્લેસમેન્ટ પોર્ટલ પર ઓનલાઈન રજિસ્ટર કરાવેલ હતું. આ મેગા પ્લેસમેન્ટ બે હજાર પચીસમાં હાલ રજિસ્ટર વિદ્યાર્થીઓમાંથી ચારસો છપ્પન જેટલા વિદ્યાર્થીઓ અને અગિયાર કંપનીના કુલ બે હજાર બસો એંસી સાથે ઉપસ્થિત રહી હતી, જે પૈકી બસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓ જુદી જુદી કંપનીઓમાં સ્થળ પર પસંદગી પામ્યા હતા. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાની આર્ટ્સ કોલેજના આચાર્યશ્રીઓ, સરકારી વિજ્ઞાન કોલેજના ઇન્ચાર્જ આચાર્ય શ્રી નિશાનભાઈ પરમાર, સમિતિના સભ્યપદ કામગીરી કરતા વિવિ વિવિધ કોલેજના અધ્યાપક મિત્રો અને કવાંટ કોલેજના એસ એનએસએસ વિભાગના સ્વયંસેવક વિદ્યાર્થીઓ તેમજ કોલેજના પરિવારના સ્ટાફ મિત્રો હાજર રહી મેગા પ્લેસમેન્ટને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ અને કેસીજીના સંયુક્ત ઉપક્રમે અત્યારે mega placement fair Z three node four છોટાઉદેપુરના કવાંટ government arts કોલેજમાં અત્યારે પ્લેસમેન્ટ ફેર ઉજવાઈ રહ્યું છે, જેમાં અમારે નોડની લગભગ આઠ કોલેજો અમારી કોલેજને લઈને હાજર છે અને એમાં લગભગ તેરસો પંચાવન વિદ્યાર્થીઓ રજિસ્ટર્ડ થયા છે. અત્યારે હજી પ્લેસમેન્ટ ફેરનો કાર્યક્રમ ચાલુ જ થયો છે. ઇન્ડસ્ટ્રીઝ આવી રહી છે, સ્ટુડન્ટ પણ આવી રહ્યા છે અલગ અલગ કોલેજના અને દરેક કોલેજના સ્ટુડન્ટ અને ઇન્ડસ્ટ્રી કોર્ડિનેટર પણ અત્યારે હાજર છે. રજિસ્ટર્ડ જે ઇન્ડસ્ટ્રી છે એમાંથી અત્યારે લગભગ બારથી તેર ઇન્ડસ્ટ્રી આમાં પાર્ટિસિપેટ થઈ રહી છે. આમાં ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે એ આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ ફિલ્ડના અને પોલિટેકનિકના વિદ્યાર્થીઓ જોડાઈ રહ્યા છે. બેચલર ડિગ્રીના વિદ્યાર્થીઓ છે અને એ ટીવાય હજુ એ લોકોને ફાઇનલ એક્ઝામ બાકી છે, જેમાંથી ફોર્થ સેમેસ્ટર સુધીના રિઝલ્ટના આધારે અને બારમા ધોરણના રિઝલ્ટના આધારે જે ઇન્ટરવ્યૂ ફેસ કરશે, જે કંપનીઓ એમને સિલેક્ટ કરશે, એમાં તેઓ પ્રારંભમાં ટ્રેનિંગ આપશે અને જો છઠ્ઠા સેમેસ્ટરમાં એ પાસ કરી લેશે અને પૂરેપૂરી ક્રાઇટેરિયા પૂર્ણ કરે છે તો એ પ્રમાણે એમને એ પોસ્ટ આપવામાં આવશે અને એ પ્રમાણ પ્રમાણે એમને જે બેઝિક સેલરી એ બાર હજારથી સ્ટાર્ટ થાય છે લગભગ કંપનીઓની. અને એમાં ખાસ કરીને માર્કેટિંગ કે બેંક ના એ માર્કેટિંગ એજન્ટ કે અન્ય જે પોસ્ટ છે એ પણ આમાં છે. તો આમાં સરકારશ્રીનો જે હેતુ છે કે બેચલર ડિગ્રી પૂર્ણ કરતાં પહેલાં વિદ્યાર્થીઓને એક પ્રી પ્લેસમેન્ટ થ્રુ આ ગવર્મેન્ટ કોલેજ દ્વારા અને કોલેજીસ દ્વારા, ગ્રાન્ટીનેડ અને ગવર્મેન્ટ કોલેજના વિદ્યાર્થીઓ જે છે તેઓ રોજગાર મેળવે અને બેઝિક લેવલથી અહીં એ જે કટ કર.